ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે તેવા દાવાઓ કરીએ છીએ, બીજા રાજ્યની સરખામણી કરીએ છીએ અને જો કોઈ રાજ્યમાં મહિલાઓ સાથે અન્યાય થાય તો આપણા રાજ્યમાં ધરણા પ્રદર્શન થાય છે. પરંતુ આજે ગુજરાતમાં દસ વર્ષની બાળકી પર હેવાન દુષ્કર્મ કરે છે, ગુપ્તાંગમાં સળિયા નાખે છે, દિલ્હીના નિર્ભયા કાંડ જેવી ઘટના બને છે અને આ બાળકી આઠ દિવસ સુધી મોત સામે લડે છે અને જિંદગી સામેનો જંગ હારી જાય છે. છતાં આપણે કહીશું ગુજરાતમાં સબ સલામત છે અને મૌન સેવી લઈશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સોળ ડિસેમ્બર બે હજાર બારની રાત્રે દેશની રાજધાનીમાં ચાલતી બસમાં એક વિદ્યાર્થીની સાથે સામૂહિક દુષ્કર્મ થાય છે. તેના ગુપ્તાંગમાં સળિયો નાખવામાં આવે છે, રસ્તા પર તેને ફેંકી દેવામાં આવે છે અને જિંદગી સામેનો જંગ આ વિદ્યાર્થીની હારી જાય છે અને થોડા દિવસો બાદ આ યુવતીનું મોત થાય છે. નિર્ભયા કાંડના બાર વર્ષ બાદ આવી જ ઘટના ગુજરાતમાં બને છે, પરંતુ અહીં દસ વર્ષની બાળકી હતી, તેની સાથે નરાધમ દુષ્કર્મ કરે છે, ગુપ્તાંગમાં સળિયો નાખે છે અને આઠ દિવસ સુધી આ બાળકી મોત સામે લડે છે અને જિંદગી સામેનો જંગ હારી જાય છે. બાર વર્ષ બાદ જે તારીખે દિલ્હીમાં નિર્ભયા કાંડ થયો તે જ તારીખે ગુજરાતની દીકરી સાથે દુષ્કર્મ થાય છે અને ગુજરાતને કલંકિત કરતી આ ઘટના નિર્ભયા કાંડની યાદ અપાવે છે. Jhagadia માં ઓગણીસ ડિસેમ્બરે બપોરે પાડોશમાં રહેતો યુવાન દસ વર્ષની આ સગીરાને અપહરણ કરીને અવાવરું જગ્યાએ લઈ જાય છે, જ્યાં બાળકી સાથે તે દુષ્કર્મ કરે છે. આ સાથે જ તેણે ક્રૂરતાની હદ વટાવી અને માસૂમના ગુપ્તાંગમાં સળિયો ઘુસાડી દે છે. બાળકીને સારવાર માટે પહેલાં bharuch લાવવામાં આવે છે અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરાની સયાજીરાવ હોસ્પિટલમાં લાવવામાં આવે છે. વડોદરામાં બાળકીની ડોક્ટર દ્વારા સતત સારવાર કરવામાં આવી રહી હતી. બે વખત બાળકી પર સર્જરી કરવામાં આવી. દસ ડોક્ટરોની ટીમ બાળકીને બચાવવા માટે સતત ખડે પગ હતી, પરંતુ આ બાળકી આઠ દિવસે જિંદગી સામેનો જંગ હારી ગઈ છે. બાળકીનું મોત થતાં કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલે દુઃખ વ્યક્ત કર્યું અને ઘટના બાદ સરકારના મૌન પર મુમતાઝ પટેલે સવાલ ઉઠાવ્યા છે.
bharuch Gujarat में झारखंड की दस साल की बच्ची कुछ दिन पहले भीषण बलात्कार का शिकार हुई थी। आज इलाज के दौरान संघर्ष करती हुई ये बच्ची इस दुनिया में नहीं रही। इस खबर ने मुझे भीतर से झिंझोड़ दिया है। मैं पीड़ित के पिता से संपर्क में थी और इस दौरान उनके दर्द को समझने की कोशिश करी। वो अपनी बेटी के स्वास्थ्य स्थिति और सुरक्षा को लेकर बेहद चिंतित थे।
मेरी बेटी नहीं बचेगी ऐसा कहा। उन्होंने सिर्फ एक ही मांग की थी, न्याय। लेकिन घटना बीतने के दौरान गुजरात सरकार की चुप्पी बेहद रहस्यमय और परेशान करने वाली रही। अपराधी को गिरफ्तार तो किया, पर उसके बाद अब तक सरकार ने कोई ठोस जानकारी साझी नहीं। ये चुप्पी सवाल करती है, क्या न्याय की उम्मीद करना गलत है? इतनी गंभीर घटना के बाद सरकार का कर्तव्य था कि वे तेजी से कदम उठाती और पीड़ित और उसके परिवार को न्याय दिलाती। लेकिन अब जब पीड़ित इस दुनिया में नहीं है, तो ये हमारी सामूहिक जिम्मेदारी है कि उसकी आवाज़ को दबने ना दे। मैं गुजरात सरकार से अपील करती हूँ और उम्मीद करती हूँ कि वे इस मामले को प्राथमिकता से लेते हुए कदम उठाएं। दोषी को जल्द से जल्द सख्त सजा दिलाने की कार्यवाही करी जाए। पीड़ित परिवार को हर संभव सहायता और सुरक्षा प्रदान करें। सरकार bharuch जिले के औद्योगिक शहर में प्रवासियों और उनके परिवार की सुरक्षा सुनिश्चित करे। ये केवल एक बेटी का मामला नहीं है, ये हमारी सामूहिक नैतिक जिम्मेदारी बनती है कि हम न्याय के लिए लड़े और ये सुनिश्चित करें कि पीड़ित के परिवार को न्याय मिले और इस तरह के अपराधियों को हिम्मत ना हो फिर कि ऐसा अपराध आगे हमारी बेटियों बच्चों के साथ कर सके।
મુમતાઝ પટેલે જણાવ્યું કે આ ઘૃણાસ્પદ ઘટના મામલે ગુજરાત સરકારનું મૌન રહસ્યને ઘેરું બનાવી રહ્યું છે. તાત્કાલિક અને વહેલી તકે આરોપીને સજા સાથે પીડિતાને ન્યાય મળવો જરૂરી છે. બીજી બાજુ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ ઘટના મામલે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં આવા કેસમાં ચારસો ગણો વધારો થયો છે અને ન્યાય મેળવવા માટે વિલંબ થઈ રહ્યો છે, જેથી પોક્સો જેવા ચાર હજાર જેટલા કેસ પેન્ડિંગ છે. સાંભળો ચૈતર વસાવાને.
Jhagadia દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણને આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં ચારસો ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા ચાર હજાર ત્રણસો ને પંચોતેર કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે. બે હજાર ઓગણીસ ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી ગુજરાતમાં. આ કોર્ટોમાં પણ નવસો ને બાર જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ.
સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. Jhagadiaની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે ગુજરાત સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે, એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે.
ચૈતર વસાવાએ કહ્યું કે આવા નરાધમોને ફાંસીની સજા થાય તે માટે ભવિષ્યમાં સરકાર કડકમાં કડક કાયદો બનાવે અને આવી ઘટનાઓ કોઈ પણ દીકરી સાથે ન થવી જોઈએ. છતાં પણ જ્યારે બીજા રાજ્યમાં આવી ઘટનાઓ બને તો આપણા જ મંત્રીઓ આ રાજ્યને સલાહ આપવા માટે બહાર આવે છે, ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચ કરે છે, પરંતુ ગુજરાતના Jhagadiaની આ ઘટના મામલે આટલા દિવસો સુધી ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ મૌન શા માટે સેવ્યું છે, જેથી આ આવા કૃત્ય કરનારા લોકોને હિંમત મળી જાય છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીમાં જ્યારે આ નિર્ભયા કાંડ થયો ત્યારે પીડિતાને ન્યાય અપાવવા માટે હજારો માણસો રોડ પર ઉતર્યા હતા. ન માત્ર દિલ્હી પરંતુ ભારતના અનેક જિલ્લાઓમાં કેન્ડલ માર્ચ થઈ નિર્ભયાને ન્યાય અપાવવા માટે ધરણા પ્રદર્શન થયા અને આરોપીઓને ફાંસીની સજા પણ થઈ. આજે આવી જ ઘટના ગુજરાતમાં બની છે. બીજા રાજ્યમાં ઘટના થાય તો આપણા નેતાઓ સરખામણી કરે છે, શિખામણો આપે છે, પણ અહીં સરકારના એક પણ નેતા આ મામલે હજી સુધી કોઈ બોલ્યું નથી, કારણ કે હજી પણ આ નેતાઓ માનતા હશે કે ગુજરાતમાં સબ સલામત છે અને મૌન સેવી લીધું હશે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.